S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
આળસુ દિવસની ઉજવણી. કોલંબિયામાં વર્લ્ડ ડે ઓફ the લેઝીનેસનું celebration કરવામાં આવ્યું. સંત કબીરે કહ્યું છે, કલ કરે સો આજ કર, આજ કરે સો અબ, પલ મેં પરલય હોય બહુરી કરે કબ. પરંતુ આળસુ લોકોએ તેને બદલીને આજ કરે તો સો કલ કર, કલ કરે સો પરસો, ઇતની જલ્દી ક્યા હૈ જબ જીના હૈ બરસો કરી નાખ્યું છે. આળસુ સમાજના ત્રણ નિયમો છે. પહેલો નિયમ એ કે કોઈ પણ કામ કરવું નહીં. બીજો નિયમ કે કોઈ અન્ય વ્યક્તિનું નવું કામ કરે તો તેને કોઈ પણ ભોગે કરવા દેવું નહીં. અને છેલ્લે સૌથી મહત્ત્વનો નિયમ કે આ નિયમ ક્યારેય ભૂલવો નહીં. આમ કોલંબિયામાં પણ એક ખાસ આળસુ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં લોકોએ અલગ અલગ રીતે એક જગ્યાએ એકઠા થઈ સૂતા, બૂમો પાડતા તેમજ તેમના ઉપર ગાદી, તકિયા સાથે કેટલા માણસો જોડે સૂતા હોય તેવા ફોટો શેર કર્યા હતા અને આળસુ દિવસની ઉજવણી કરી લોકોનું મનોરંજન કર્યું હતું, જેમાં તેઓએ અલગ અલગ પ્રકારના પપેટ પણ મૂક્યા હતા. સાથે જ અન્ય વસ્તુઓ મૂકી સૌ કોઈ લોકોએ ત્યાં ફોટોગ્રાફી અને સેલ્ફી લઈ આનંદ પણ માણ્યો હતો. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.